દરેક કોટી યજ્ઞ, કોટી યજ્ઞ સમાન કદાચ આપણને મળતું હોય, પણ ક્યારે એ આપણે અધિકારી બનવું પડે એ સત્સંગના. અને સત્સંગી કોને કહેવાય? કે આપણામાં નિર્મળતા હોય, આપણામાં પ્રેમ હોય, આપણામાં ભાવ હોય, આપણામાં દયા હોય, આપણામાં સહન શક્તિ હોય. મહારાજે હમણાં નહીં બહુ સરસ વાત કરી, પેલા મરી જાય ને પછી આ બધું ઘણું લાંબુ હતું, એમને સમય થોડોક ટૂંકો પડ્યો બાકી. અને એ બધું હાસું જ છે, શું કરવાનું, પણ હવે આ લેત ચાલ્યા એટલે આ રૂમાલ હું કાપડા લાવે એમ કેટલા ને એ શું કરો ખબર, આ ઉતાવળ મેં ઉતાવળ મેં લોટું ભૂલી ગયેલા ઘેર, એટલે પછી હજુરીઓ પલાળીને હું કઈ લેવા જાય તરતે. મને એક જણો કે અમારે અમારી બાજુ કુરાડા નાખે ઉપર, હો કુરાડું વટાવે હો ને કુરાડું. મને કે મહારાજ આ કુરાડું હું કા નાખે? મેં કીધું આ છે ને કુરાડાને લીધે ઝુમાઈ પડલા તો એક જણાને માર નાખે, હા લેતો જા કરીને ઉપર વટાવે. ત્યારનું આયા ચાલુ કરી દીધું એમ. પેલો કુરાડાને લીધે પેલાને માર નાખ્યો, પેલા કે હા તું લેતો જા કુરાડો એમ કરીને ઉપર નાખ્યું વટાય વટાય. પણ લીજવાનો પેલા વાળી ભારી આયા ખરોડ મેં વટાવે, ચાલો પોટિયા વાળા આપણે ચાલુ કરીએ એમ હો ને. આનો આનો આની તો બહુ બધી કથાઓ બહુ લાંબી છે, પણ સમય આપણને એ બાજુ ઘણું બધું છે, શું કરવા. મચ્છંદર સમ્રાટ રાજા કે મસંદર, એવો રાજા આ ધરતી પર કોઈ રાજા નહીં, અને એને જીવનમાં ક્યારે ભક્તિ નહીં કરી. છેલ્લો શ્વાસ આવ્યો ત્યારે ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ તને જોઈએ એટલું ધન, તું આ સૃષ્ટિમાં જેટલું માગે એટલું તને આપવા તૈયાર છું, પણ મને એક શ્વાસ ઓછીનો આપ. ત્યારે ભગવાને યમરાજાના દૂતો કીધું એક હું પણ અડધો નહીં પોણો નહીં જડે તને, હવે પતી ગયું. હે અને પછી થોડો થોડો શ્વાસ હતો ને એટલું કીધું, એના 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 જે સિપાહીઓ હતા એમને બધાને કીધું કે જે સમયે નનામી લઈ જાય મારી, એ સમયે મારા હાથ એમ સીધા રાખજો, મુઠ્ઠી ખુલ્લી રાખજો, એમ એમ બાંધી દેજો, અને મારું જે ધન છે એ બધા થોડાક છૂટા રૂપિયા લઈ લેજો અને પાછળ બધા વાવતા વાવતા જજો કે દુનિયાને ખબર પડી જોઈએ કે સમ્રાટ જે સિકંદર આટલો બધો મહાન માલદાર હતો, છતાં રૂપિયા પાછળ નાખતા નાખતા ગયા ને તો એ સુધી એક રૂપિયો નહીં લઈ ગયા એવું જગતને ખબર પડવી જોઈએ. એટલા માટે પાછળ નાખતા નાખતા ગયેલા. બીજા છૂટલી ગયા પણ પેલો ઠાલ્લો જ.
આપણી એ જ દશા છે સાહેબ. ગમે એટલી ધન સંપત્તિ હશે, ગમે એટલા રૂપિયા હશે, પણ સંત કબીરજી કહે છે, એ સંસાર મેં સબ નિર્ધનિયા ધનવંતા દીઠા નહીં કોઈ, ધનવંતા ઉસ નર કો જાનિએ જિસકી પાસ રામ નામ હોય. જેની પાસે હરિનું ભજન હોય, જેની પાસે ભગવાનના નામનું સુમરણ હોય, અને તમારા ઘરમાં પરિવર્તન લાવવું હોય ને સાહેબ, તો ભક્તિ અને ભક્તિને સાથે સંસ્કાર હોવો જોઈએ. વાતો બધી નકામી છે, ગમે એટલી વાતો આપણે કરીશું ને એ કોઈ કામની નથી. આખો દિવસ આપણે ખીચડી ખીચડી બોલ્યા કરીએ તો કેવું હોડકાર આવે હો દિન. અને બોલ્યા વગર કદાચ રાંધીને ઠપકાર લઈએ બરાબર થાળું ભરીને તો આવે કે નહીં? આ બોલવાથી ભજન ભક્તિ થાય એવું કશું નહીં ભાઈ. ભજન ભક્તિ તો ગુરુ ચરણજીને સાચી વાત આપણે સમજી લઈએ અને સમજ્યા પછી એ કાર્યમાં લાગી જઈએ. આપણી બહેનો હાવેણી ઘરમાં ઘણો બધો કચરો થયેલો હોય અને ઓટલે બઠી બઠી હાવેણી સાઈડમાં નાખીને એમ કે આખું ઘર સાફ હોઈ જાય, આખું ઘેર સાફ થઈ જાય એમ કે, પણ એ બોલવાથી કોઈ દાડો ઘર સાફ થવાનું? પણ બોલ્યા વગર હાવેણું લઈને અડે તે હરડું હરડું બોલ્યા વગર કામ થઈ જાય કે નહીં? આપણે ઘણું બોલવામાં આવે પણ કરવામાં આવતું. એટલે ભગવાન કહે છે, હે અર્જુન, કહને સે કુછ નહીં હોતા લેકિન ગહને સે હોતા હૈ. કહને સે કુછ નહીં હોતા લેકિન ગહને સે હોતા હે. કે જે કહેવાથી કશું નહીં થતું એ કાર્ય કરવાથી થાય છે. ભજન કરવું હોય, ભક્તિ કરવી, ભજન એટલે હું ઘણી વખત કહું ભાઈ આ ગાવું બજાવું મંજીરા આ પેટા વગાડવાથી ભજન થાય એવું જીવનમાં મગજમાં ફિટિંગ હોય તો આપણે સ્ક્રૂ ટાઈટ થયેલા હોય તો ઢીલા કરી નાખવાના, નહીં થાય. સંત કબીર સાહેબ કે ગાવે બજાવે હરી નહીં મળે અદલ ફકીરી. તો ભજન શેનાથી થાય? ભજન કરવા માટે ગુરુ ચરણે જઈને ગુરુ મહારાજના આપેલા વચનમાં રહેવું પડે ને ગુરુ જે નામ આપે એ નામનું ભજન કરવાનું. શેનું ભજન કરવાનું? પેલા નામનું ભજન કરો તો રામનું થાય, ડાયરેક્ટ રામનું થતું. કારણ કે પરમાત્મા અનામી છે, છતાં પણ એને આપણે નામથી બોલાવવું પડે. આ નામ એ વસ્તુ શું છે? ઈશ્વરને બોલાવવાની. તમારા ઘરમાં કોઈ વ્યક્તિ હોય, એ વ્યક્તિને બોલાવવું હોય તો શું કરવું પડે? વ્યક્તિને બોલાવવું હોય તો વ્યક્તિનું નામ લેવું પડે. પરવીનભાઈ એમ કેવું હોય, મય ઘરમાં હોય ને બહાર બોલાવવું હોય તો પરવીનભાઈ ને બોલાવવા માટે પરવીનભાઈનું નામ આપણે એ નામને બોલવું પડે, ત્યારે પરવીનભાઈ પછી મયરીન બોલે. હવે એ નામ છે એ કોનું છે? પરવીનભાઈ એ જ નામ છે કે એ નામ છે એ પરવીનભાઈનું છે સદગુરુ મહારાજનો?
એ નામ છે એ યાદ છે કે નામથી પરવીનભાઈ જુદા છે? એમ રામને આપણે બોલાવવું હોય તો રામના નામને સમજવું પડે. એટલે કબીર કહે છે, સંસાર મેં કોટિક નામ હે ઉનસે મુક્તિ ના હોય, આદિ નામ ગુપ્ત હે બુજે બિરલા કોઈ. પણ આ જમાનો સાહેબ ભક્તિમાં હવે તો કેવો ફેશન ભક્તિ થઈ ગઈ. કેવી થઈ ગઈ ભક્તિમાં? ફેશન આવી ગઈ. ગુરુ ફેશન વાળા, શેલા પણ ફેશન વાળા, ગાયકી પણ ફેશન વાળી. કેમ કે એલા ગાવા વાળા શીખવાડતે તો બધું ફેશન વાળું ને હમણાં ભક્તિ હતી ટીમલી વાળી જ. સદગુરુ મહારાજનો ભજનમાં ટીમલી કઈ જશે એમ કે મેં દેખા દેખી ના કરો મેરે ભાઈ, નાવડું તારું કઈ ગતિમાં જાય. આપણે દેખા દેખી કરશો જ નહીં. જીવનમાં ઓછું બને તો ઓછું કરો. દેખા દેખીમાં આપણે રખડી જવાય છે. આપણી બહેનો હોય, કોક કોકની પાસે પ્રોપર્ટી હોય થોડી ઘણી રકમ, જમીન જે કંઈ હોય, પૈસો ટકો, બરાબર, એ એ એ બિચારી વટમાં ફરતી હોય, પણ મારા જેવી હાવ નબળી હોય એ એને પેલી જેવું કરવા જાય તો રખડી જાય કે નહીં? દેખા દેખી હોય એ તો કરે, પણ જેની પાસે ના હોય એ શું કરે? આપણે જીવનમાં દેખાદેખી નહીં કરો. ભક્તિ શા માટે કરવી પડે? આપણા જીવનમાં સુખી થવા માટે ભક્તિ કરવાની છે. અને ભક્તિ જેનું ભક્તિનું સુખ છે એવું સુખ આપણને જીવનમાં ક્યારે મળવાનું નથી. એટલે સુખ આપણે એવું સુખ પ્રાપ્ત કરજો કે જેથી કરીને આ દેહ કોઈ દાડે કોઈ દાડે પડી જાય ને એ પડી જ જવાનો છે, કોઈનો રહ્યો નહીં રહેવાનો છે ને. બરાબર? આ શરીર છે એક આંસુ છે. કાચી રે કાયા રે સંતો એ કારણી રે જે સાઝા કળના પાણી. કાચી રે કાયા સંતો કારમી, એવા સંત લોક જાણે રામનું નામ હૃદય ધરો. આંખો મેચી અંધારા સિદ્ધ કરો હે. કાચી કાયા સંતો કારમી જૈસા ઝાકણ કા પાણી, એવા સંત લોક જાણે જેને રામનું નામ હૃદય ધરો. રામ સિવાય આ ધરતી ઉપર આપણો ઉદ્ધાર કરનારો કોઈ નથી. રડવાવાળા પાછળ ઘણા છે અને જીવતા રડવાવાળા બહુ ઓછા છે. મર્યા પછી કશું કામ નહીં આવે તે બધા પોક ઠોકી ઠોકીને રડે, પણ પહેલા કોઈનું દુઃખ જોઈને આહું પાડવા વાળો છે.
હાવ કો મટી ગયો કે તે પછી મુંડે હાથ ચડાય ને ઓ ચાલુ કરે. બાકી એની પેલા કોઈ આહું પાડે ને તો રાજી થાય કે માર લીધે ફલાણો રડ્યો, પણ તે નહીં રડે, કાઠો જીવ કરે, નહીં રડે તો નહીં. હાવ કશું નહીં, એમ એમ હલવલ કરી દો ને પછી કશું નહીં જણાય ને તે આ શરૂઆત થાય. બાકી ત્યાં સુધી જીવતા ને કોઈ બીમાર છે કે જીન તમે સો રૂપિયા આલીને એમ સોની નોટ આલો ને લો તમે વાપરજો કશું, એવું કશું નહીં. તમને કહું હમણાં આપણી સમાજમાં સાહેબ જીવતો હોય ને એ દાડે કોઈ શાહ હાલવા તૈયાર નહીં મળે. ભાઈ મહારાજ કીધું પછી આગવા દૂધ આગવા દૂધની કોથળી રાંધે, તારો બા ખાય કે હાઉસ આવી? પેલા જીવતો હોય ત્યાં દરેક પાતળું પાણી હાણી ઉંબેરી લઈને ખતકાઈ લઈને જીવ હોય તો નહીં રાબડી હાબડી પી લે, તે હિયું નહીં આપણું પોહાતું. પછી એટલે ખાય. આપણી દીકરી હોય ને બાપો બીમાર હોય ને તે ખબર મોકલાવે, અમારે જમકુડીને કહેજો આવે ને બા જરીક વધારે જ છે એમ. બા સુધી માંદો કે પણ મને ટેમે નિમે ને એક તો પોર્યા એકલા ને એમ બધું હો. પછી હાવ ઠાવ કોની કશું રાબડી ની ઉતરતી કે ને તે દાળ બોળે હો, રાબડી ની ઉતરતી એમ કે તો દાળ બોળે અને પછી લીજીન અને પછી બીજું સુધી લીધાય. પછી મુંડા ખપા હે બહેન, પછી એક હાથ એમ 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 કરીને હાથ મેં લે માથું હાથ મેં અને એક પેલું લે બા જરી ખાઈ લે, મેં લાવી મેં લાવી બા મેં તું લાવી તે શું કરે આ ઉતર્યા વગર ખાય એવો હતો તે તને એની હુજ પડી. આ આ બહુ બહુ અઘરું છે સાહેબ, ખાય ત્યાં સુધી કોઈ ખવડાવતા નહીં. પછી કાગવા મહારાજ કીધું એમ કાગવા ઘોર પર નાખે એટલે ખા એમ. પછી કાગડાને કાગવાહ ની કાગબાહ એમ કે, તે હું કાગબાહ આવે તમારો, એ તો એનો અવતાર છે કાગડાનો. એ એ બધી આપણી ભ્રમણાઓ છે, એ બધી વહેમ છે, એવું કશું છે નહીં. એટલે જ્યાં સુધી આપણા દેહની અંદર આપણે બરાબર છીએ, આપણું શરીર સ્વસ્થ છે, એકબીજાને હળી મળી શકીએ છીએ, એકબીજાને બોલીએ છીએ, એકબીજાની સાથે આપણે વ્યવહાર કરી શકીએ ત્યાં સુધી. એટલે એની પેલા સંતો કહે છે કે હે ભગવાન, હે પ્રભુ, હે પરમાત્મા, કે માણસની બનાવેલી મૂર્તિને માણસ બહુ પ્રેમ કરે. હું કે માણસની બનાવેલી મૂર્તિને માણસ બહુ પ્રેમ કરે, પણ હે પ્રભુ તારી બનાવેલી મૂર્તિને તારી બનાવેલી મૂર્તિ પ્રેમ કરતી નથી. મંદિરમાં જાય ને તો બહુ બે હાથ જોડીને કાલાવાલા કરે, હે ભગવાન, હે રામાપીર, હે મારા વિષ્ણુ, હે ફલાણા દેવ, દહ દહ વખત પોગે લાગે. અને હગો ભાઈ સામે આવતો હોય ને તો પછી મોહ મેળીને જાય તો તારું ભલું થાય, હેલાને જ એટલો પ્રેમ કર્યો હોય તો કોક દાડ નહીં કામ લાગે તને, એ થતું નહીં આપણાથી.
એ આપણાથી નહીં થતું. ભગવાન ગીતામાં લખ્યું કે અર્જુન, મૂર્તિમાં ભગવાન છે, ના નહીં, મૂર્તિમાં ભગવાન છે ચોક્કસ, પણ મૂર્તિના મંદિરની અંદર જાઓ ને મૂર્તિમાં તમે પગે લાગો અને બે હાથ જોડીને પાછા વળો અને એટલામાં જ તમારા માતા પિતા કે તમારો ભાઈ સામે મળે, જેટલો મૂર્તિમાં પ્રેમ હતો ને એટલો ભાઈમાં થઈ જાય ને સાહેબ, તો સમજી લેવાનું આપણા ભીતરમાં પણ ભગવાન વસી જાય. પણ આપણે અહીં હું ઘણી વખત આપણને બધાને કહું છું કે ઘરમાં બધા ભગવાનના ના ભગવાનનું એક પરમાત્માનું પ્રતીક આપણે રાખવાનું, ના નહીં. દીવાબત્તી કરો પણ ઘરમાં સ્મેલ એવી બનાવો. આ હરતા ફરતા આપણા કાકા કુટુંબ પરિવાર છે ને એ બધા ભગવાન તુલ્ય છે એવું તો તમે રાખશો ને તો સાહેબ આ ઘર છે ને એ મંદિર જ બની જાય. આપણું ઘર છે એ પણ મંદિર બની જશે. એટલે સાહ આવી, કેમ કે સાહ મેં આમાં બે દો દો બાત, એટલે તમે સા પી લો ને મેં હજી પી લઉં, બરાબર. અને એકાટો તમે આ સેવા કરવા થાળી હોય એ લેતા હો, સેવાની થાળી લેતા હો, બરાબર. આરતીની આરતીની તૈયારી કરી પછી આગળ કાર્યક્રમને આપણે ધપાવીશું. બોલે રામદેવજી મહારાજ.